હીરા ઉદ્યોગમાં મંદીના ભવરથી છેતરપિંડીના કેસ વધી રહ્યા છે, ત્યારે મહિધરપુરા પોલીસ ઇન્સ્પેક્ટરે વેપારીઓને રસ્તા વચ્ચે જ એકઠા કરી સમજાવ્યા હતા અને છેતરપિંડીથી બચવા માટે એલર્ટ રહેવા કહ્યું હતું. સુરતના મહિધરપુરા હીરા બજારમાં છેલ્લા વીસ દિવસમાં બે લાખથી ત્રીસ લાખની છેતરપિંડીની ફરિયાદો પોલીસ મથકે નોંધાઈ છે, જેથી મહિધરપુરા પીઆઈએ પાંચ હજારથી વધુ વેપારીઓને ભેગા કરી એલર્ટ રહેવા જણાવ્યું હતું. રસ્તા પર જ વેપારીઓને માઇક વડે સૂચના આપવામાં આવી હતી. મહિધરપુરા હીરા બજારમાં ઠગાઈની ફરિયાદો વધતા આ મામલાને ગંભીરતાથી લઈ સુરત પોલીસ કમિશનરે મહિધરપુરા પીઆઈને સ્થળ પર જઈ વેપારીઓને સમજાવવા માટે કહ્યું હતું. આ મામલે પાંચ હજાર જેટલા વેપારીઓ સાથે રસ્તા પર જ પીઆઈ ચૌધરીએ માત્ર વિશ્વાસ પર અને કાગળની ચિઠ્ઠી પર ચાલતો આ ધંધો સાવચેતીથી કરવા જણાવ્યું હતું. તેઓએ જણાવ્યું કે છેલ્લા વીસ દિવસમાં તેઓ પાસે પચાસ કરતા વધારે છેતરપિંડીની ફરિયાદો આવી છે. હાલ જ્યારે હીરા ઉદ્યોગ મહામંદીમાંથી પસાર થઈ રહ્યો છે, ત્યારે વેપારીઓએ તમામ વ્યવહારો ખૂબ સાવચેતથી કરવા માટે જણાવ્યું હતું. હાલ મુંબઈ અને શહેર બહારથી ઠગો ઠગાઈ કરે તે પહેલા તમામ તકેદારી રાખવા માટે જણાવ્યું હતું.
હું મહિધરપુરાનો પોલીસ ઇન્સ્પેક્ટર છું. મારું નામ એચ એમ ચૌહાણ છે અને બે ત્રણ માસથી હું અહીંયા ફરજ બજાવું છું. બે માસથી મારો જે મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં હીરા બજારનો અનુભવ છે એ ઉપરથી હું તમને એક બે નાની વાત કરવા માટે આવ્યો છું. જાહેરમાં કહું છું, આપ ચાહો તો આપના જે વોટ્સઅપ ગ્રુપ હોય એમાં મૂકી શકો, જેથી અન્ય સુધી પણ મારો મેસેજ પહોંચે. હાલ જે દુનિયાની પરિસ્થિતિ છે, આર્થિક પરિસ્થિતિ છે કે યુદ્ધના અમુક જગ્યાએ સંભાવનાઓ છે, પાડોશી દેશોમાં પણ પરિસ્થિતિ આમ તેમ છે, રશિયામાં યુક્રેનના વોરના કારણે તમારા રફના પ્રોબ્લેમ છે, ભાવઘટનો પ્રોબ્લેમ છે, એ ઘણા બધા પ્રશ્નો અત્યારે હીરા બજાર ફેસ કરી રહ્યું છે. તમને ઘણા બધા પ્રશ્નો છે, અમને પોલીસને પણ ખબર પડે છે. આની સાથે સાથે સૌથી મોટો પ્રશ્ન એ છે જે આપણે જાતે ઊભો કર્યો છે. હીરા બજારમાં છેલ્લા વીસ દિવસમાં ખૂબ મોટા પ્રમાણમાં છેતરપિંડીની ફરિયાદો ચાલુ થઈ છે, જેમાં બે પાંચ લાખથી લઈને પચીસ લાખ ત્રીસ લાખ સુધીના પેમેન્ટ કરવાવાળા વ્યક્તિઓ ભાગી જવા માંડ્યા છે. એના પાછળના કારણો કોઈ પણ હોઈ શકે, કોઈની બદદાનત હોય, કોઈની આર્થિક પરિસ્થિતિ હોય, કોઈનું આગળ માર્કેટમાં માલ ફસાઈ ગયો હોય. પણ હવે આ પરિસ્થિતિ જ્યાં સુધી સુધરે નહીં ત્યાં સુધી વેપાર કેવી રીતે કરવો એ ખૂબ
Bureau report, S twenty four news, Surat.